સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. હા તો મિત્રો, કેમ બધા મજામાં છે ને, આનંદમાં? હા, તો અમે તો છે ને અહીંયા એક એવો ટેરરિસ્ટ એટેક થઈ ગયો છે ઇંગ્લેન્ડ UK માં. કદાચ તમને ખબર હશે કે નહીં ખબર હોય, પણ બ્રિટનની અંદર અત્યારે ટેરરિસ્ટ એટેક થઈ ગયો છે ગઈકાલે. ગઈકાલે એટલે કે ગુરુવારના સવારમાં, ગુરુવાર, આજે શુક્રવાર થયો એટલે હું આજે વ્લોગ બનાવું છું. ગઈકાલે નહોતો બનાવ્યો, પણ આજે બનાવું છું. હવે સવારના પોરમાં અને એ એટેક શેના માટે થયો ને શું થયું એના વિશે મારે વાત તમને કરવી છે.
This is the scene of the attack on a synagogue in Manchester on the holiest day in the Jewish faith. A morning prayer service had just begun. Just half an hour later, police were called to the scene. At 9:38 a.m., shots were fired by police officers. Verified video shows two armed officers with their weapons pointing at a suspect lying on the ground. Flower pots are scattered around. One of the officers then approaches the fence, shouting at onlookers.
If you're not involved, move back! Get away! Somebody stay with casualties. Everybody else, he has a bomb! Go away!
The video continues and shows a man wearing a kippah, a Jewish cap, lying in a pool of blood. We've heavily blurred this because it's too graphic.
એના વિશે મારે વાત તમને કરવી છે, કારણ કે મીડિયામાં તો આવે છે, પણ હવે ખબર નહીં કદાચ મીડિયામાં તમે જોયું હોય કે નહીં જોયું હોય.
Seconds later.
તો મેં કીધું હાલો થોડીક વાતો કરીએ એના વિશે કે આ શું થયું હતું. અને એટેક હવે બ્રિટનમાં આવા રીતે ટેરરિસ્ટ એટેક થવા માંડ્યા છે. અને જો કે આમ પહેલાંય થયા હતા, એવું કંઈ નથી કે નવીન કંઈ છે કે નવીન ટેરરિસ્ટ એટેક, કારણ કે હવે તો અત્યારે દુનિયામાં ગમે ત્યાં ગમે એ જગ્યાએ માણસને છે ને મરી જવું, રાઈટ, મરી જવું હોય એના માટે તો હું એને કંઈ કોઈ પડી જ ન હોય પોતાના માટે પોતાની, એટલે એ ગમે ત્યાં સુસાઇડ એટેક કરે, આ તે કરે. આપણે હમણાં જો પહેલગામમાં નહોતો થયો, હમણાં પહેલગામમાં કેવું જોરદાર થયું હતું તમને ખબર છે ને. એ પછી તો આપણે ઓપરેશન સિંદૂર ચલાવ્યું, હવે ત્યારથી થોડીક શાંતિ થઈ છે અત્યારે તો. અત્યારે તો બેઠું છે આનું મનું, પણ હવે પીઓકે તો પીઓકેવાળા હવે કહે છે કે આપણે છે ને ભારતમાં ભરી જવું, અને એ લોકોએ ઇન્ડિપેન્ડન્ટ આંદોલન ઉપાડ્યું, સ્વતંત્ર આંદોલન, કે અમારે સ્વતંત્ર થઈ જવું, તમારે ભેગું નથી રહેવું પાકિસ્તાન ભેગું. એટલે હવે એ તો જે થાય, પણ અત્યારે આની વાત હું તમને કરું તો આ છે ને આ લોકો જે જૂઝ, તમને ખબર છે કે જૂઝ ઇઝરાયલ મૂળ છે, બધા ઇઝરાયલમાં વસે છે જૂઝ. આપણે જે હમણાં કેટલા ઘણા ટાઈમથી ત્યાં બધા ગાઝાવાળાએ એના ઉપર એટેક કર્યો હતો અને કેટલાકને પેલાને લઈ ગયા છે પકડીને, બાન કર્યા છે ને, એટલે પકડીને લઈ ગયા છે ને એમ. તો એ લોકોને હજી છોડ્યાય નથી અમુકને તો, અમુકને બિચારા થોડાક અમુક જાની ગુમાવી છે અને એમાં એને શૂટિંગ કર્યું હતું, કેટલાક માણસો મારી નાખ્યા. એ પછી ઇઝરાયલવાળાએ એના ઉપર એટેક કર્યો અને ગાઝાને આખો છે ને ફૂટબોલનું ગ્રાઉન્ડ બનાવી દીધું અત્યારે, અને હજી ચાલુ જ છે ટૂંકમાં એ ત્યાં. તો એના બેઝ ઉપર આ પ્રોટેસ્ટ અહીંયા કેટલી વખત પ્રો પેલેસ્ટાઇન, એટલે કે આ એમ કહે છે કે આ પેલેસ્ટાઇનવાળાને એ બધા જે આજુબાજુના કન્ટ્રીના છે, સિરિયા અને જે એ લોકો બધા ટૂંકમાં આ લોકોને સપોર્ટ કરે છે, કારણ કે એ એમ કહે છે કે મુસ્લિમ બ્રધર્સ, એટલે મુસ્લિમ બ્રધરને લીધે સપોર્ટ કરે છે બધાને ગાઝાને, રાઈટ. તો એ કહે છે કે ના ના, તમે ઇઝરાયલ કરે છે એ ખોટું કરે છે અને ઇઝરાયલ કે આવી રીતે ન કરવું જોઈએ ને. પણ હવે ઇઝરાયલ કરે શું ત્યાં, કારણ કે ચારે બાજુ આખા ઇસ્લામિક કન્ટ્રી આવી ગયા અને આ એકલું ત્યાં પડ્યું છે. તો આ લોકો એને હરખી, આ તો આજકાલથી થોડી લડાઈ થાય છે, આ લડાઈ કન્ટિન્યુઅસ કેટલા ટાઈમથી ચાલુ છે એ તો તમને ખબર છે કે કેટલા ટાઈમથી ચાલુ છે. વળી પાછી બંધ થાય ને વળી પાછી ચાલુ થાય ને. હવે 2005માં પણ ત્યારે છે ને શું થયું હતું કે 2005માં એને કહી દીધું હતું, સમજૂતી થઈ ગઈ હતી કે ઇઝરાયલવાળાએ કહી દીધું ગાઝાને જે પટ્ટી હતી, ગાઝાની પટ્ટી, કે અમે છે ને અહીંથી નીકળી જઈએ અને ઓકે વાંધો નહીં, તમે બિલ્ડ કરો, બધું કરો, રાઈટ ને, અમારું સૈન્ય અમેથી ખેંચી લઈએ અમે, પણ તમારે શાંતિથી રહેવાનું એમ, માથાકૂટ નહીં કરવાની. તો આટલા ટાઈમથી એને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું બધું, એને પછી જેવા કંઈક રેડી થયા એટલે સીધું બાંધવાનું ચાલુ કર્યું. એટલે આ કન્ટિન્યુઅસ ચાલુ જ છે એટલે, રાઈટ ને. હવે આ જે એટેક થયો એની પાછળ કોઈ આ જે પકડાણો છે જે માણસ એ સિરિયાનો છે એમ, સિરિયન, મૂળ સિરિયાનો, અહીંયા બ્રિટિશ સિટીઝન પણ મૂળ સિરિયાનો માણસ છે, રાઈટ. તો એ પકડાણો છે, એનું નામ એ લીધું છે અને બધું કર્યું છે. હવે સવારમાં બધા ત્યાં ભેગા થયા હતા, કારણ કે આપણે મંદિરમાં કેમ જઈએ એમ એ લોકો આપણે સેનેગો કહીએ એને, એ જે જાય છે એને, રાઈટ, ત્યાં જે પ્લેસ હોય હોલી પ્લેસ, રાઈટ, કે આપણે બધા મંદિરમાં જઈએ, પછી આ બધા જુદા જુદા અમુક મસ્જિદમાં જતા હોય ને જે ઇસ્લામ બધા મુસ્લિમ જેમ ઇસ્લામિક કન્ટ્રી છે ને એ બધા જે માને ઇસ્લામ ધર્મને, તો આનો ધર્મ એનો જુદો છે, એટલે એ લોકો એમાં જાય છે એમ, એને શું કહે સિનિગો, રાઈટ. તો એ સિનિગોમાં એટલે ત્યાં સિનિગોમાં સવારમાં બધા ભેગા થયા તો મીન વાઇલ સવારના 9:30 વાગે, લગભગ 9:30ની આજુબાજુ, 9:30એ એક ગાડીવાળો સીધો ત્યાં આવ્યા અને ગાડી લઈને અંદર નાખીને ગાડી એ ટ્રેપ કરી અને એમાં એક માણસને તો લઈ લીધો અને બીજા માણસને એને સ્ટેબ કરી નાખ્યો, ત્યાં ચાકુથી નાઈફથી હુમલો કર્યો અને પાછું અંદર જવું તો હજી તો અંદર જવું તો એ પહેલાં તો એને ત્યાં બધા જે હતા બધા માણસો સિક્યુરિટીવાળા અને આ બધા માણસો બીજા પણ એને અંદર ન જવા દીધો અને ત્યાં બારોબાર જ રાખ્યો. ત્યાં સુધીમાં તો કોલ થઈ ગયો પોલીસને અને પોલીસને કોલ થઈ ગયો એટલે પોલીસ સીધે સીધી આવી ગઈ.
અને ઓલો માણસને જોયું અને આ લોકોએ પછી એને જોયું કે એના પાસે બોમ્બ પણ હોઈ શકે એ કે, ને બાંધ્યું હતું એટલે ને એ કે એ પાછો કરતો હતો પણ કે મારી પાસે બોમ્બ છે ને આ છે ને તે. પછી ન્યા ન્યા એને શૂટ જ કરી દીધો સીધે સીધો જ એ જ જગ્યાએ. એટલે અને બીજા હે ભેગા, પણ હવે એ આને તો પૂરો પૂરો કરી નાખ્યો. અને પછી તો એને બધી ચાલુ થઈ ગયું બધું ચારે બાજુથી, એ હેલિકોપ્ટર ને એ તારે એમ્બ્યુલન્સ ચારે બાજુ આવી ગયું ને બધું થઈ ગયું. અને મીનવાઇલ આ ત્યારે એની બે માણસને તો ન્યા ન્યા મારી નાખ્યા અને બીજા જે છે ત્રણ ચાર માણસો બીજા એ ઘાયલ થઈ ગયા છે. એમાં બે ત્રણ માણસ તો બહુ સિરિયસ છે અને એક માણસ જે છે એ સિક્યુરિટીમાં હતો અને એની છે ને એને આને સામે કે અંદર ગરવા ન દીધો ને એમાં બાંધ્યો ને એમાં એને ઘાયલ થઈ ગયો છે એ બિચારો. એટલે આવી રીતે એટેક થઈ ગયો છે જોરદાર આ ટેરરિસ્ટ એટેક, અને ટેરરિસ્ટ એટેક જ કહે છે કે આ આતંકવાદી હુમલો થતો એમ, રાઈટ? તો હવે બધા અહીંયા કેરફુલ રહીએ છે ને હવે કહે છે કે સ્ટામર એ ક્યાં વિદેશમાં ક્યાંક જતો હતો, ત્યાંથી પછી પાછો આવી ગયો ઓચિંતાનું આ થયું એટલે. અને સ્ટેટમેન્ટ આપ્યું છે કે હવે જ્યાં જ્યાં સિનેગો છે આ લોકોને, જ્યાં જ્યુઝના સિનેગો છે બધાય, ત્યાં કે હવે છે ને આપણા એટલે ટૂંકમાં પોલીસ બંદોબસ્ત કરીએ હવે અને એનું ધ્યાન રાખીએ. હવે ધ્યાન તો બરાબર છે, પણ હવે આ બધું થવાનું કારણ એક જ વસ્તુ છે કે જે આ ઉપડ્યું છે તમને ખબર છે, હમણાં ઘણા ટાઈમથી આ બધું ચાલુ જ છે અહીંયા. બધા જે બહારથી આવ્યા છે એને અહીંથી પ્રોબ્લેમ થાય છે કે આ બધા જે અહીંના વતની છે એને કાંઈ કામ મળતું નથી, રાઈટ? ઇન્ફ્લેશન વધી ગયું છે, નથી રોજગાર, નથી રહેવાના. હવે એ બધા પ્રોબ્લેમ ઘણા બધા છે અહીંના ઇન્ટરનલ પ્રોબ્લેમ. અને એમાં પાછા આવું બધું કંઈક થાય તો હોય, બહાર બીજું થાય છે એનું અહીં રિએક્શન આવે છે, પછી અમેરિકામાં થતું હોય એનું રિએક્શન આવે, એટલે આવું બધું થયા રાખે. પણ આ ટેરરિસ્ટ એટેક બહુ ખરાબ વસ્તુ છે એમ કે ખરેખર આવી વસ્તુ તો આટલો સેફ કન્ટ્રી છે ને કહે કે UK is a safest country, પણ સેફ કન્ટ્રી હવે રહ્યો નથી, નહીંતર આવી વસ્તુ થાય નહીં એમ. પણ જો કોઈને ખબર ન પડ્યા અને છતાંય થઈ ગયું. એટલે આપણે તો એક જ પ્રાર્થના કરીએ કે જે એમાં આમાં આ ઇન્સિડન્ટમાં જે બિચારાને જાન ગુમાવ્યો છે એને ભગવાન એના જીવાત્માને શાંતિ આપે, રાઈટ? એ આપણે પ્રાર્થના કરીએ. અને આને એક જે મેઇન હતો જે મારવા માટે આવ્યો હતો કિલર, એને તો ન્યા ન્યા પતાવી દીધો અને બીજાને ત્રણ જણાને પકડ્યા છે હજી, અને એની તપાસ ચાલે છે બધું ઇન્વેસ્ટિગેશન ને શું હવે છે ને શું કરીએ. પણ આવી વસ્તુ થઈ છે એટલે મેં કીધું ચાલો તમારી સાથે વાત કરું કે આ વસ્તુ બની છે આમ. હવે જે છે એ છે એમ, એમાં કંઈ આપણું કંઈ હાલે નહીં. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.